કે જલ્દી પોખો જલ્દી પોખો રે, કે મારા વીરને જલ્દી પોખો રે.
જલ્દી પોખો જલ્દી પોખો રે, મારા વીરને જલ્દી પોખો.
રે ફૂલ ડુંગરમાં છે મારો વીર શરમાય છે, જલ્દી પોખો જલ્દી પોખો રે, કે મારા વીરને જલ્દી પોખો રે. કે મારો વીરો પીળો ને પસરંગી, કે કેવો રૂડો લાગે મારા રાજ.
એલા ભાઈ, એ ભાઈ, એ ભાઈ, એલા ભાઈ, વીરો પીળો પસંદગી અહીંયા હમણાં બધું પીળું થઈ જાય. તમે મારી વાત નથી પણ છોડ્યું, મને સાંભળો. તમે અહીંયા એલા એ આ ઉભા રહો. એલા શેઠ ક્યાં છે? ભાઈ મને સાંભળો, તમે ફજ્જા ઉડાડો. શેઠ હારે મને થોડીક વાત કરી લેવા દો. એ તમે આમ થાય આમ હા. એ ભાઈ, ઈ ગામમાં બતાડવાનો હોય, અહીંયા કઈ રણમાં રસ્તામાં કોને બતાડો? અને જોઈ લીધેલું છે, બધું નક્કી થઈ જ ગયેલું છે, પાછો આવે એમ છે જ નહીં. હે આ ક્યાં ગયા શેઠ?
હા ભાઈ, બોલો ને.
શેઠ તમે મને કીધું એટલે હું આ તમારા છોકરાની આ બકરી, શેઠ તમે આવ્યા છો આજથી. કોણ બોલ્યો એ? પેલા બે મોટા માણસ વાત કરતા હોય તો વચમાં સાંભળો ને.
ખમો તિકમસંગ જ રાખજો. હા, હું શેઠ જો શેઠ, વાત એમ છે, અહીંયા બાર વટાનો ભો છે. તમે ના પાડી તો તમે એટલા બધા પૈસા અને એવું બધું લઈને આવ્યા, બરોબર છે? વરરાજાને ઉપાડે કેમ છે નહીં, પણ જો કદાચ લઈ ગયા અને ઘરેણા બરેણા એવું લઈ ગયા, આને તો ક્યાં નાખવો? તો મને તમે કહેતા નહીં. હું વળાવ્યા તરીકે, આપણે ભાઈ વળાવ્યા તરીકે મેં આવ્યા છીએ. તમને હું એમ કહું છું કે આનથી આ જે ધરા છે કે નહીં, ના જેસલ જાડેજા નામનો બારવટીયો ખુખા, સમજાઈ ગયું? એટલે આ સોડિયુના બોડીયુના ને એને કયો થોડોક આ રસ્તો કાપી નાખે.
હા હા
અને આવડા ઢોલીવાળાને ને હરણાવાળાને સમજાવ્યો, તમે બહુ સડાવ્યા આને. અને આ આ આ કોણ છે? આ આ વાણીઓ નથી હે?
હા, આપણા હમણાં મણારના રણિયો રી છે, રણિયો રી મણારના.
ઈ ભલે રે, પણ આ વાણીઓ નથી એમ.
હા હા, ઈ વાણીઓ છે.
ભલે તમે બાજુમાંથી લાવ્યા હો, પણ આને સમજાવો, પૈસા ભલે એની પાસે છે. આ તમને હારા હાટું કહું, તમે આનથી થોડું હારું આ છે. હાલો,
હાલો હાલો હાલો, છોડ્યું ગીત બીત કઈ ગાવે કરશે.
અને ઢોલ ન વગાડો ને છે. જો હવે અમારી જવાબદારી રહેતી નથી, બરોબર છે? તમે આ બહારથી મહેમાન લઈને આવો ને, આ લૂંટાવશે તમને. આ આ શું કહો, તમે ભાગો તિકમસાન મોઢા કાઢી રહ્યો. તો તું કોટા મારે, તું કોટા મારે. આ મારી હારે વળાવ્યો છે. શેઠ, તમે મારી વાત સાંભળો.